શેના માટે આવેદન આપ્યું, માંગ શું છે?
અમારા રાજપૂત સમાજના અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ અને પ્રતિષ્ઠિત સમાજના આગેવાન એવા રાજકોટના પી ટી જાડેજા સાહેબની ગત 4 તારીખે બહુ સામાન્ય એવો એ પ્રકારનો એક ગુનો હતો. એની અંદર એમને રાત્રે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે અને ત્યાં જઈ અને સીધું પાસાનું હથિયાર ઉગાવવામાં આવે. પાસાની કલમ 1 હેઠળ ગુનો નોંધી અને સીધા સાબરમતી જેલની અંદર મોકલી દેવામાં આવે, જ્યારે એની ઉપર એવી કોઈ પણ પ્રકારના એવા ગુનાઓ નહોતા કે જેમાં પાસા કરવો પડે. અને એવી પ્રકારના કોઈ પણ ગુના વગર પોલીસ અને પ્રશાસને કિન્નાખોરી રાખી અને એમને પાસાની અંદર ધકેલવામાં આવ્યા છે. એમને એ પાસા અમે કલેક્ટર સાહેબને રજૂઆત એ કરી છે કે ભાઈ, મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી સુધી અમારો અવાજ પહોંચે અને એ આ કેસની અંદર દરમિયાનગીરી કરે અને પી ટી જાડેજા સાહેબ માથે જે પાસા લગાડવામાં આવ્યો છે એને રિવોક કરે, તાત્કાલિક એમને છૂટા કરવામાં આવે. આ અમારી માંગ છે.
નહીં કરે તો તમે આગામી શું કરશો?
જે નહીં કરે તો પછી દરેક જે રાજપૂત સમાજ આંદોલન કરશે. દરેક તાલુકા અને જિલ્લા લેવલ ઉપર અમે આવેદનપત્રો પાઠવવાના છીએ અને એની અંદર પણ રિઝલ્ટ નહીં આવે તો પછી એક મહાસંમેલન પણ અમે બોલાવવાના છીએ. કોઈ પણ પ્રકારે સામાન્ય રીતે પત્રકાર મિત્રો, આપને મારે પ્રશ્ન પૂછવો છે, આપે તો ખૂબ કવરેજ લીધું છે, તો પાસા ક્યારે લાગી શકે? કેની ઉપર પાસા કરવાનો હોય? આ સમાજની અંદર એવો કોઈ ટપોરી કે એવી કોઈ નીચી હીન કક્ષાના કાર્યો કરતા હોય એવી કોઈ વ્યક્તિ કે એવો કોઈ ગુનેગાર નથી કે જેના ઉપર એક સમાજના પ્રતિષ્ઠિત આગેવાન છે, ઉદ્યોગપતિ છે, મોટા ડોનર છે, સમાજની અંદર ખૂબ ઉપયોગી કાર્ય કરતા કરતા હોય એવા આગેવાનને જ્યારે ઝડપી લેવામાં આવે ત્યારે રાજપૂત સમાજમાં ખૂબ આક્રોશ છે. અને આગળના સમયની અંદર જો આ પાસા રિવોક નહીં કરવામાં આવે તો મોટું આંદોલન થશે.